ગોંડલના amit khunt case મામલામાં એડવોકેટ sanjay pandit અને dinesh patarની ધરપકડ થઈ છે. સાથે જ જે ફરિયાદ કરનાર સગીરા હતી તેની પણ પોલીસે ધરપકડ કરી છે. આ મામલાના સંદર્ભમાં amit khunt કેસમાં ખોટી દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી અને આખું કાવતરું રચવામાં આવ્યું તે પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં ગોંડલના ribdaનો યુવાન amit khuntે પોતાના વાડીમાં જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાથી સમગ્ર ગોંડલમાં પ્રત્યાઘાતો પડવાની શરૂઆત થઈ હતી. ત્યારે એક સુસાઇડ not પણ મળી આવી હતી અને આ સુસાઇડ નોટમાં anirudhsinh jadeja, rajdeepsinh ribda, પૂજા રાજગોર અને રિદ્ધિ પટેલ નામની યુવતીઓના નામનો સમાવેશ થાય છે અને આ સુસાઇડ not મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ઘટનાને લઈને હવે નવો વળાંક સામે આવ્યો છે, જેમાં ગઈકાલે ગોંડલના એડવોકેટ sanjay pandit અને એડવોકેટ dinesh patarની ધરપકડ કરવામાં આવી છે. હવે આ ઘટનામાં એક પૂરું આયોજિત કાવતરું હોવાની વિગતો સામે આવી છે, જેમાં એક્સ નામનો જે વ્યક્તિ છે તેને સોશિયલ મીડિયા ઉપર આ સગીરા છે તેને amit khunt સાથે મિત્રતા કરવાની વાત કરી હતી, સાથે લાલચ પણ આપી હતી. ત્યારબાદ આ સગીરા છે તે amit khunt સાથે મિત્રતા કરે છે, બંને વચ્ચે સંપર્કમાં આવે છે અને જે એક્સ નામનો વ્યક્તિ છે તે કહે છે કે amit khuntને આપણે ફસાવા છે અને તેમ કરીને દુષ્કર્મની ખોટી ફરિયાદ કરાવવામાં આવે છે. આ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારે આ તપાસમાં જે એક્સ નામના વ્યક્તિ છે તેણે એવું પણ કહ્યું કે આ કેસની લડાઈ, આ કેસ તારું sanjay pandit અને dinesh patar લડશે, તેમ એડવોકેટોને પણ આમાં સામેલ કરવામાં આવ્યા અને આ મામલાના સંદર્ભમાં પોલીસે જે એડવોકેટોની ભૂમિકા સામે આવી તેમની સામે ગુનો નોંધ્યો છે. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ ચૌહાણ, તે સાંભળી લો.
વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ બે હજાર બાવીસમાં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સટોર્શનના કેસ sanjay pandit વિરુદ્ધમાં વર્ષ બે હજાર ઓગણીસમાં દાખલ થયો છે. dinesh patar એ ગોંડલના રહેવાસી છે. એમના વિરુદ્ધમાં બે હજાર એકવીસમાં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ચારસો અઠ્ઠાણું એ હેઠળ એક ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એક મારામારીની ફરિયાદ આ dinesh patar વિરુદ્ધમાં દાખલ થઈ છે.
સર, જે એક્સની વાત આવે છે, એક્સનું ડિટેલ્સ સામે આવી છે કે હજી પોલીસ તપાસના કારણે કોઈ ખાસ?
આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે. એ વ્યક્તિ પૂજા રાજગોરના સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે, એમને ઓળખે છે અને કેમ કે એમની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્ક્લોઝ કર્યા નથી.
સર, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આ બંનેનો રોલ શું છે, કયા પ્રકારનો?
એમાં તપાસ અમારી ચાલુ છે. અમે ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે તો એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા જેણે એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે, તો એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિઓ હતા તેને એ વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું છે.
સર, અનિરુદ્ધસિંહે સુસાઇડ નોટમાં છેડછાડ થયાનો આક્ષેપ લગાવ્યો છે.
એ જે સુસાઇડ not છે એમને આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ટૂંક સમયમાં જ. જે amit khunt છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ખૂંટના જ એ રાઇટિંગ છે.
અમિત ખૂંટને ફસાવવા માટે કેટલા સમયથી આ પ્રકારે આ કાવતરું રચવામાં આવ્યું હતું?
એ
છોકરીએ કઈ રીતે અમિતને ફસાવ્યું છે?
હા, એ જે મેં પહેલાં કીધું કે બીજી તારીખે આ બનાવ બન્યો છે જેમાં રેપ વિથ પોક્સો દાખલ થઈ છે, એનાથી લગભગ દસ દિવસ પહેલાં જે સગીર વયની છોકરી છે એણે જે amit khunt છે ભોગ બનનાર, એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિતની, એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ. આટલું જ નહીં, આ જે સગીર વયની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીર વયની છોકરી બનીને amit khunt સાથે ચેટ પણ કરતા હતા. જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી. તો અમિત ખૂંટને લાગ્યું કે આ એક જેન્યુઇન કેસ છે, તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપને વિદિત છે.
સાહેબ, sanjay pandit અને dinesh patar સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. કયા કયા ગુનાઓ નોંધાઈ ચૂક્યા?
એ મેં મેન્શન પહેલાં કરી દીધું છે.
આમાં કોઈ કથિત પત્રકારોની ભૂમિકા કે એવું કંઈ સામે આવ્યું છે ખરું?
એમાં અમારી તપાસ ચાલુ છે, અત્યાર સુધીમાં અમારા ધ્યાન ઉપર નથી, પણ જો કોઈ એવી ભૂમિકા કોઈ પણ વ્યક્તિની સામે આવશે તો મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે.
સર, અનિરુદ્ધસિંહ અને રાજદીપ.
લઈને કોઈ તપાસ અત્યાર સુધીમાં કરવામાં આવી છે?
એ અમે પ્રોફેશનલી આમાં આગળ વધી રહ્યા છીએ. જે મેં પહેલાં કીધું કે ચાર વ્યક્તિની ધરપકડ થઈ છે અને પછી વ્યક્તિ એક્સ મળશે તો એની પૂછપરછમાં આગળ ખબર પડશે કે એવા કયા વ્યક્તિઓ હતા જેના કહેવાથી આ જે ઘટના છે એને અંજામ આપવામાં આવ્યું છે.
રીબડામાં એક ફરિયાદ દાખલ થઈ, એમાં આરોપી પણ પકડી પાડવામાં આવી છે. ચોંકાવનારી વિગતો તપાસમાં સામે આવી છે. શું આખી હકીકત?
ગઈ તારીખ પાંચ પાંચ પચીસના દિવસે amit khunt નામના વ્યક્તિએ ribda ગામમાં પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. એમના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં ચાર લોકોના નામ હતા. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તે સંબંધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ, એકસઠ બે અને ચોપન મુજબ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ, જેમનું નામ છે anirudhsinh jadeja, rajdeepsinh jadeja, એક સગીર વયની છોકરી અને પૂજા રાજગોર, એ ચારના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આમાં તુરત જ એએસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી પાંચ ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું. આ છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી. છ કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી. આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ બે પાંચ પચીસના દિવસે રાજકોટ સિટીની હદમાં એક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ થઈ હતી. તો આમાં બે તારીખથી લગભગ દસ દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એમનાથી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે, તમને પૈસા પણ મળશે, નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે. એમની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો, જેમનું નામ પણ એ માણસે કીધું, sanjay pandit અને dinesh patar, એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં. અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે, જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે. તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી. એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે.
તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી. એ જે બે મહિલાઓ છે એમની સાથે એક ત્રીજી પણ મહિલા રહે છે. પહેલાં નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે, પણ એ પુખ્ત વયની મહિલા હતી. તો પછી એક સગીર વયની જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કાવતરું રચવામાં આવ્યું, જેથી કરીને આમાં પોક્સો વિથ રેપ લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આસાનીથી મળશે નહીં. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક સગીર વયની જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે. તો બંને જે છોકરીઓ છે, એક સગીર વયની અને પૂજા રાજગોર, એ બંનેની ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે સગીર વયની છોકરી છે એમને રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને પૂજા રાજગોરના રિમાન્ડ બે દિવસના મંજૂર થયા છે. એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે, dinesh patar અને sanjay pandit, આ બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે. આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે. sanjay pandit એ રાજકોટના રહેવાસી છે. એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રેપની ફરિયાદ દાખલ થઈ છે બે હજાર ત્રેવીસમાં. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં બે હજાર ઓગણીસમાં એક એટ્રોસિટી એક્ટ હેઠળ એમ.
આપે સાંભળ્યા હતા રાજકોટના એસપી હિમકરસિંહ ચૌહાણ, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે જ આ ઘટનામાં જે એક્સ નામનો વ્યક્તિ છે તેની ધરપકડ કરવા માટે, તેને સુધી પહોંચવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે, પરંતુ કોણ છે આ એક્સ તે તપાસનો વિષય બન્યો છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.